Channel को सब्सक्राइब करो पहले। हाँ, जल्दी करो, मुझे पता है कि आप लोग नहीं करते हो, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन नहीं इसे।
સામે મળે તો બકા બોલી તું લેજે, હસતા હસતા મોડે તું જતી રેજે.
Jayu M status king.
હતો સપનો તારી જોડે રેવાનો, પલવારમાં પ્રેમ મારો ભૂલી રે ગઈ.
સો હે ગાઈસ, કેમ છો મિત્રો? મજામાં જ છો મિત્રો? તમે જે પ્રકારનું આગળ સ્ટાર્ટિંગમાં સ્ટેટસ જોયું મિત્રો, એવું સ્ટેટસ બનાવતા તમને શીખવાડવાવાળો છું મિત્રો. એવું સ્ટેટસ બનાવવા તમે માંગતા હોય તો વિડીયોને સ્કીપ કર્યા વગર વિડીયોને છેલ્લે સુધી દેખજો. અને મિત્રો, ચેનલ પર પહેલી વાર આવતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, ચાલો વધુ ટાઈમ વેસ્ટ કર્યા વગર વિડીયો એડિટિંગ શરૂ કરી દઈએ. મિત્રો, અહીંયાથી સિમ્પલી તમારે અલાઇટ મોશન ઓપન કરવાનું રહેશે તમારા ફોનની અંદર. ઓપન થયા પછી તમારે બે લિંકો ઇમ્પોર્ટ કરવાની રહેશે તમારા ફોનની અંદર. જો તમને ઇમ્પોર્ટ કરતા ના આવડે તો કંઈ ગભરાવાની જરૂર નથી મિત્રો. મેં ઓલરેડી વિડીયો યુટ્યુબ પર બનાવી રાખ્યો છે મિત્રો, તમે જોઈને ઇમ્પોર્ટ કરતા શીખી જજો. અને મિત્રો, સિમ્પલી અહીંયા આપણે કંઈ કરવાની જરૂર નહીં, જય બીટ માર્કની અંદર આવવાનું રહેશે. જય બીટ માર્કની અંદર આવ્યા એટલે મિત્રો, ફોટો અને સોંગ તમને અંદર જ મળી જશે મિત્રો, જોઈ શકો છો તમે મિત્રો. અહીંયા આપણે કંઈ કરવાની જરૂર નથી, આપણે અહીંયાથી બેક જતા રહીશું. આપણે જય ફૂલ પ્રોજેક્ટને ફરીથી આપણે જય ફૂલ પ્રોજેક્ટની અંદર આવવાનું રહેશે મિત્રો. જય ફૂલ પ્રોજેક્ટની અંદર આવ્યા એટલે મિત્રો, તમને અહીંયાથી ઇફેક્ટો કોપી કરી લેવાની છે મિત્રો. હું ઇફેક્ટો કોપી કરી લઉં છું મિત્રો. હજુ સુધી મારી ટેલિગ્રાફ ચેનલની અંદર તમે જોઈન્ટ ના થયા તો મિત્રો, ટેલિગ્રાફ ચેનલની અંદર જોઈન્ટ થઈ જજો, વધુ મટીરિયલ આમાં મળી રહેશે અને કોઈ ટેન્શન લેવાની જરૂર નથી મિત્રો. અને અહીંયાથી સિમ્પલી આપણે ઇફેક્ટો કોપી થઈ ગઈ છે મિત્રો. અહીંયાથી આપણે બેક જતા રહીશું. જય બીટ માર્કની અંદર આવવાનું રહેશે ફરીથી મિત્રો. જય બીટ માર્કની અંદર આવવાનું રહેશે, જોઈ લો મિત્રો. જય બીટ માર્કની અંદર આવ્યા એટલે મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા 0.0 પર રાખીને પેસ્ટ કરવાની રહેશે મિત્રો. આવી રીતે આપણે પેસ્ટ કરી દઈશું. આવી રીતે પેસ્ટ કરી દેવાની છે મિત્રો. પેસ્ટ પછી મિત્રો, તમારી સ્ટેટસ બનીને રેડી થઈ ગઈ છે મિત્રો. અને વિડીયો કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને બાય, મળશું આપણે બીજા વિડીયોની અંદર.